નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. શિયાળાની કડકડતી ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે સેવાભાવી દાતા વંચિત અને જરૂરિયાતમંદ લોકોને ઠંડીમાંથી રાહત મળે તે માટે સેવાની સરવાણી વહાવી રહ્યા છે. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ આમલીયાત પ્રાથમિક શાળા ખાતે જિલ્લા કલેકટર નેહાકુમારી, જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલની ઉપસ્થિતિમાં સુવિધા હોસ્પિટલના સેવાભાવી દાતા ડોક્ટર આર બી પટેલ અને લાયન્સ ક્લબ દ્વારા ચૌદ પ્રાથમિક શાળાના અંદાજે આઠસો જેટલા બાળકોને સ્વેટર વિતરણ તથા પંદરસો ગરીબ પરિવારોને બ્લેન્કેટ વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કાર્યક્રમને સંબોધતા મહાનુભાવોએ સેવાભાવી દાતા ડોક્ટર આર બી પટેલની અંતરિયાળ વિસ્તારમાં લોકસેવાની ઉમદા ભાવનાને બિરદાવી તંત્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. ડોક્ટર આર બી પટેલે બાળકોને અભ્યાસમાં વધુ કાળજી લઈ સારા ડોક્ટર, એન્જિનિયર, વકીલ અને ઉમદા નાગરિક બનવા અપીલ કરી ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી. તેમજ ઉપસ્થિત મહાનુભાવોએ શાળાના બાળકોને અભ્યાસમાં આગળ વધવા પ્રેરણા આપી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીએ શાળામાં બાળકોના ઈ કેવાયસી તેમજ ગંગા સ્વરૂપ બહેનોને નિયમિત સહાયની રકમ મળવા જેવી બાબતોની જાણકારી મેળવી જરૂરી સૂચનાઓ આપી હતી. આ કાર્યક્રમમાં લાયન્સ ક્લબના સભ્યો, બીઆરસી, સીઆરસી, શાળાના આચાર્ય, શિક્ષકો અને વાલીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
દર વર્ષની જેમ શિયાળામાં ગરીબ બાળકો માટે અને પહાડી વિસ્તારમાં ચૌદ શાળાઓને આ બધા બાળકોને આ વર્ષે આઠસો સ્વેટર અને પંદરસો બ્લેન્કેટ જે ચૌદ ગામના જરૂરિયાતમંદ માણસોને આપવામાં આવ્યા છે સુવિધા હોસ્પિટલ તરફથી. અને એમાં મારા સૌ લાયન મિત્રોનો અને ડીડીઓ સાહેબ, કલેક્ટર મેડમનો પણ સાથ સહકાર રહ્યો છે, તો હું સૌનો આભાર માનું છું અને આનો બધા સદુપયોગ કરશે, બાળકો સારી રીતે ભણે તેવી અપેક્ષા કરું છું.
આજરોજ લાયન્સ ક્લબ લુણાવાડા તથા ડૉક્ટર આર બી પટેલ સાહેબના ઉપક્રમે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ શિયાળામાં બાળકોને સ્વેટર વિતરણ તથા ધાબળા વિતરણનો કાર્યક્રમનું આયોજન સંતરામપુર તાલુકાના આમલીયાત પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યું, જેમાં આઠસો એક જેટલા બાળકોને સ્વેટરનું વિતરણ કરવામાં આવેલું. જિલ્લાના કલેક્ટર મેડમ શ્રી પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા અને આસપાસના તમામ ગામોના આમલીયાત પ્રાથમિક શાળા તથા તેની તાબાની અન્ય ચૌદ શાળાના આઠસો બાળકોને સ્વેટર વિતરણ તથા પંદરસો જેટલા લોકોને ધાબળા તથા ગરમ કપડાનું વિતરણ કરવામાં આજરોજ આવેલું છે. Thank you.